સત્ય સિવાય કાંઈ હાલે એવું જ નથી પરમ ગતિમાં. આમાં પૈસાનું નો હાલે, જ્ઞાનનું નો હાલે, રાગનું નો હાલે. આ કલાકારો, કથાકારો બધા છે, આપણા ભજન છે, ભાવના છે. અને આપણે બધા ભેગા થાવીને એકબીજાના ભાવ માટે આવી છીએ. કોઈ કલાકારી નહીં, કોઈ રાગ નહીં, કોઈ નહીં, અરસપરસ એકબીજાનો ભાવ અને આપણી નિખાલસતા અને નિષ્કામ ભાવથી ભેગા થવું, એવો જ એક આ 12 મહિને એક પ્રોગ્રામ. મારો સ્વાર્થ નહીં, તમારો સ્વાર્થ નહીં, અને સ્વાર્થ વિનાની 3 કલાક કાઢવાની આપણી પ્રેક્ટિકલ માટે આપણે બધા પ્રયાસ કર્યા છે. અને આ પ્રેક્ટિકલ જો સફળ થઈ જાય તો માણસનું જીવન ધન્ય બની જાય. નિષ્કામ ભાવ સતત જો શરૂ થઈ જાય તો માણસનું જીવન ધન્ય બની જાય. આવું જીવન બનાવવા માટે સંતોએ કીધું કે સત્યને જાણવું પડશે કે આવા ખોખા તમે કેટલા ફેરવા, તમે ઈના ઈ છો અને તમે માલપા બેઠા છો, તમે બધું જાણો છો, પણ તમે તમને નથી જાણતા ત્યાં સુધી બધું અધૂરું છે. કે આમાં હું હું કરી રહ્યો છું, જેને હક ને દખ બે થાય છે. ક્યારેક એને હક આવે, ક્યારેક એને દખ આવે, ક્યારેક ક્યારેક એને હરખ આવે ને ક્યારેક ક્યારેક પાછો શોક થાય. અને હરખ ને શોખની જેને આવે ને હેડકી, એને કહીએ હરિના દાસ, ગંગા સતી કીધું. અને હરખ શોક આવતો ક્યારે બંધ થઈ જાય? આવું અંજવાળું થઈ જાય. આમાં જેમ સેમ બધું ભળાય છે ને, આ ગોલો ફોલાઈ જાય બધું અંધારું, કોણ કોણ શું છે કાંઈ હળ ઉજે નહીં. આવું જ એના હૃદયમાં અંજવાળું થઈ જાય કે મારો રામ બધાયમાં રમી રહ્યો છે અને બધાયમાં જીવ દશાથી અનેક લીલા કરાવી રહ્યો છે. એ લીલામાં એ બધાય આવે છે ને આપણે આવી છીએ. તો આ ઘૂસમાં ન આવવું હોય તો સેમ સેમ જાણી લ્યો. મીરાબાઈ કીધું, આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે. કારણ કે એને રોહિદાસ સમાનને ગુરુ કર્યા હતા. સત્યને કોઈ નાત જાત હોતી નથી, પણ સત્ય જાણવું જોઈએ. જે સત્ય હાલે એમાં છગનદાસ બાપુ બપોરે ખીચડી હોય ને ખાઈ લે અને પછી વધેની રોંઢે સકલા નાખી દે, હાંજે ખાનની વાત હાંજે. આવી જેની જીવન હતી. દેવાવાળા હતા, મૂકવાવાળા હતા, પણ કાંઈ રાખતા નહોતા. કારણ કે મિનિટે મિનિટે મારીને તમારી સગવડતા ભગવાન કરી રહ્યો છે, પણ મેન તમે માથે લઈ લીધું છે ને, એનો ભાર જે લાગે છે ને, એની જ આ બધી ઉપાધિ બને છે. અને એ ઉપાધિ આપણે ક્યાં મૂકવી ને એ જડતું નથી, સંતો ગોતી દે. એટલે સંતો પાસે જવું પડે છે, એટલે સત્સંગ કરવો પડે છે કે તમારી અંદર ઉપાધિનો જે ભારો છે ને એનું સ્ટેશન અહીંયા છે કે અહીં મૂકી દો ને એટલે ઉપાધિ વિનાના થઈ જાઓ. પછી તમારે કરવું છે એ થશે. ત્યાં સુધી ઉપાધિ લઈને હું તમે જીવીને ત્યાં સુધી ગમે એ કરવું હોય પણ થતું નથી. કારણ કે ઉપાધિ એક બાજુ મૂકો ને એટલે સફળતા એની નીચે પડેલી છે. એમાં પૈસાની જરૂર નથી, કોઈ મોટા માણસની જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર નથી, તમારા હૃદયના ભાવની જરૂર છે. અને જેના જેના હૃદયમાં ભાવ હોય ને તો હૃદયમાં રામ બેઠો છે, એને પલે પલે બધી સગવડતા કરી દેશે.
પરમાત્મા બધી સુવિધા કરી રહ્યો છે. આપણે ભજન ભાવથી ભેગા થાય, હું રખડું માણસ, 10 વર કાંઈ કરું નહીં, છતાં કાંઈક ને કાંઈક પણ ભગવાન બધું આ બધું ભેગું કરી દે. ભગવાનને હું પ્રાર્થના કરું કે બધા મારે એને આવે, આ અધૂરો આશરો, પણ તમે બધા આવો ને એટલે પૂરો થાય છે. અને આ બધાને થોડીક સદબુદ્ધિ આપે છે તો મારી ગાડી હાલે છે, નકર આમાં કોઈ ગડબડ કરે તો મારું ન હાલે. પણ જો આ બધાને ભગવાન સદબુદ્ધિ આપે ને એવી મારે પ્રાર્થના કરવી પડે. અને પ્રાર્થના આપણે એક ભાવ ભક્તિ માટે, પછી ભજન કરીને ભગવાનને પમાય છે. અને ભજન કરવાનું એક જ કારણ છે કે ભજન કરવું ને એટલે તમે વિચાર કરતા ખોટા બંધ થઈ જાઓ, ખોટા વિચાર કરતા બંધ થઈ જાવ, ત્યાંથી ભજન શરૂ થાય છે. જ્યાં સુધી હું તમે કાંઈક હું કક સૌ અને કેક વિયાવા વિચારો કરો છો ત્યાં સુધી અજ્ઞાન કીધું છે સંતોએ. મોટો કથાકાર હોય ને તો એને અજ્ઞાની કીધો. 9 દી કથા વાંચી પેમેન્ટ વધગત રહ્યું તો એ અજ્ઞાની જ છે, કારણ કે માયામાં બિચારો પીડ્યો છે. વાત 9 દી ત્યાગની કરી, છેલ્લે દી એને જ ઘટ્યું, છેલ્લે દી એને જ ઘટ્યું તો એનું જ્ઞાન ગયું ક્યાં? એટલે સંતો કબીર સાહેબ આવું આવું ઠેકીને કહે છે, બીજા કોઈ ન કહીએ કે. તો જેને ત્યાગ કરો ને એને પરમાત્મા આપી દેશે. કોઈ દી કોઈને સંતો ભક્તોને હરીને ભજતા હજી કોઈની લાજ જતા કોઈ દી જાણી નથી. ભગવાનને ભજે એની લાજ જાતી નથી, એ નિષ્ફળ જાતા નથી, એનો મનુષ્ય અવતાર એળે જાતો નથી, આના ભવમાં સફળ થાય છે અને આ લોકમાં સર્વ સુખ ભોગવીને પરમાત્માના લોકમાં સુખ ભોગવે છે. અને એ અખંડ સુખ, ખંડિત નહીં. હું તમે જે સંસારના ખંડિત સુખ ભોગવી છે કે 20 વર્ષ પહેલા ધુબાકા હતા, પણ હમણાં થોડીક તકલીફ છે, એટલે હજી આગળ તકલીફો ઘણી આવવાની છે. હજી સમય છે કે રસ્તો ગોતવો તો ગોતી લ્યો, પછી આમાં તકલીફો પડી છે. જેટલા સંસારમાં થઈ ગયા અને રાજા મોટા હતા એને દુઃખ પડ્યા છે, પૈસાવાળાને પડ્યા છે, જ્ઞાનીને પડ્યા છે, ધ્યાનીને પડ્યા છે. પણ ભોળાનાથ કે ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. પરમાત્માનું ભજનમાં જે લાગી જાય એને કાંઈ દુઃખ નથી. અને પરમાત્માના ભજનમાં લાગવા માટે હું દેહ સૌ એવો ભાવ મૂકી દેવો પડે. પછી શરીરને ભાળીને, આ શરીરને ભાળીને કોઈ નિંદાય કરશે, આ શરીરને ભાળીને કોઈ વખાણે કરશે, આ શરીરને લઈને જેને જે કરવું એ કરે, એની સામું ધ્યાન આપણું હોવું જોઈએ નહીં, તો જ ભજન થાય. 5 જણા આપણને હારા બોલાવે, 50 જણા આપણી નિંદા કરે, તો નિંદા કરી આપણા ધ્યાનમાં આવે. 5 જણા આપણને માન આપે છે તો એને ધ્યાનમાં લ્યો ને 45ને પડ્યા મૂકી દો. મનને સમજાવવું પડે છે. મન આપણે બગાડ્યું છે, મનને આપણે સમજાવવાનું. મન આપણે માયામાં જ્યાં ત્યાં બાંધી દીધું છે એને આપણે જ છોડાવવાનું. ગુરુ મહારાજ ખાલી રસ્તો બતાવે કે તમારું મૂળ સ્વરૂપ છે ને એ આત્મ સ્વરૂપ, એને કાંઈ લાગુ પડતું નથી. એ તમે સૌ તમને ગાળ દેશે એની તમને ખબર છે, તમને કાંઈ દુઃખ લાગે છે એની તમને ખબર છે. તો તમને જે મનમાં સુખ ને દુઃખ થાય છે ને એ એને અનુભવી કોણ રહ્યું છે એનો ખ્યાલ કરો. એને કાંઈ લાગુ પડતું નથી. તમારા મનમાં દુઃખ થાય, દેહમાં દુઃખ થાય, એનો તમને ખાલી ખ્યાલ હોય. એ ખ્યાલ જેને આ છે ને એ તમારું મૂળ સ્વરૂપ છે સંતો, કે એને કાંઈ લાગુ પડતું નથી. જો એ સ્થિતિમાં રહેવાની પ્રેક્ટિસ પડી જાય તો આનું કાંઈ અડેવું નથી. સંસારમાં રહીને અને સંસારમાં સંસારમાં પરમાત્માની ભક્તિ થઈને આ સંસારના તમામ કામ ભગવાન તમારા હોય ને એ સંભાળી લે. તમે કે હું ભગવાનનું ભજન કરવી એટલે આપણા જેટલા કામ છે ને એ ભગવાનને કરવા પડે. આપણે કીધે થાય કે ન થાય, બાકી ભગવાન કીધે થાય. આપણા કામ આપણે કીધે ન થાય, પણ ભગવાનની સત્તા પૂરણ છે, એને હોપી દો ને મંડો ભજન કરવા. જો ન થાય ને તો સંતો મહાપુરુષો લાજે. પણ ભજન કરવું છે કોને? જો ભજન કરવા માંડે કે હવે હું કાંઈ નથી, આ તારી માયા તને અર્પણ, હું તારા નામમાં લીન, અને પછી તમે 6 મહિના પ્રેક્ટિસ કરો. અમુક કામ હાટું 10-10 વર્ષ વાટ જોવી, તો ખાલી 6 મહિના જ ભગવાનની વાટ જોવો કે બીજું હવે વાટ જ નહીં જો, ભગવાનને જ લાગી જાવ. 6 મહિનામાં તમને ધડાકો થાય. પણ ભગવાન પાસે એક દિવસ રહેવાતું નથી, ડગાઈ જાય છે. ભગવાન પાસે જો ડગતો માણસ બંધ થઈ જાય તો એ સફળ થઈ જાય. તો આત્માથી જાત જાતના ભેદ ને ખેદ છે ને એને ઓલવી નાખે અને મનને પોતાના પરમાત્માની અંદર લીન રાખે તો આના અવતારમાં તમામ સફળ છે અને તમામ સફળતા અને સિદ્ધિ પ્રાપ્ત થવા માંડે છે. આવી છગનદાસ બાપુની કૃપાથી આજે આપણે એની તિથિ હતી એટલે બે વાત કરી એની યાદી રૂપે. તો છગનદાસ બાપુ એ આ કૂવા ગાળતા ગાળતા, મજૂરી કરતા કરતા અને જે કાંઈ પોતાને ભરણ પોષણ થાય એટલું રાખી અને કાંઈ ગળે ન બાંધ્યું, તો આજ આ દુનિયામાં બધા એને યાદ કરે છે. એને જે સત્યનું જે આચરણ કર્યું એ આચરણને લઈને અનેક જીવોનો ઉદ્ધાર થઈ રહ્યો છે, અનેક ઈ શીલે હાલી રહ્યા છે. કારણ કે એને એનો રસ્તો સફળ કર્યો. જે રસ્તે આપણે હાલવી ને એ રસ્તો સફળ થાય ને તો આપણે કેળો પાડ્યો ને એ રસ્તે બીજા હાલે. પણ આપણે જીવવાનો કોઈ ધડો જ નથી, બોલવાનો ધડો નથી, વિચારવાનો ધડો નથી, વ્યવહારનો ધડો નથી, તો આપણી પાછળ કેળો કોઈ પડે નહીં. તો આપણી પાછળ કોઈને હાલવું હોય તો હાલવું કેમ? સંતો કે તમે એવું જીવો કે તમારા જીવતરની પાછળ કોઈક હાલ્યો આવે. જીવન એવું જીવો કે તમારા જીવનની પાછળ પાછળ કોઈક હાલ્યું આવે. હવે આપણે ક્યાં હાલવું એ નેઠો નથી, તો આપણે પાછળ હાલવા વાળાને શું કરવું? એટલા માટે સંતોના શરણમાં જઈને એવી બુદ્ધિ માગવાની કે ભાઈ હું કાંઈ નથી, હું તમારો સૌ, અને સંતો છે ને ઈ જ પરમાત્મા છે અને ગુરુ છે ને ઈ જ સર્વસ્વ છે. એટલે કીધું ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કારણ કે બ્રહ્મા વિષ્ણુમાં ત્રિગુણી માયા દુનિયામાં રચી છે, એ ત્રણેયનો અધિપતિ હોય તો ગુરુ છે. અને ગુરુ મારો ને તમારો અજર અમર અવિનાશી છે. શરીર કોઈ ગુરુ નથી. જો શરીર ગુરુ હોય તો ગુરુ મરી જાય. ગુરુ મરી જાય પછી આપણું શું થાય? ગુરુ કોઈ દી કોઈનો મરતો નથી, એટલે એની બલિહારી ચારે યુગમાં કીધી છે. ગુરુ અજર અમર અવિનાશી છે. ગુરુ દેહ નથી. જ્યાં સુધી ગુરુને દેહ માનશો ત્યાં સુધી મિથ્યા છો. પણ ગુરુમાં જે સત્ય છે ને એ તમારામાં સત્ય છે, એની જ એને ઓળખાણ થઈ જાય. આ એના એ લોકોએ સંતોએ વાણી લખી છે. ગંગા સતી, પાનબાઈ, રોહિદાસ, કબીર સાહેબ, જેના દુનિયા ભજન ગાય છે ને, એને સત્યની ખોજ કરી, સત્યની જ્ઞાન કર્યું, સત્યનો અનુભવ કર્યો અને પછી એને ક્યાંય ગોતવાને જ ગયા, એની અંદરથી ઉગી અને ઉગ્યું ને જેટલું લખે ને એ બધું ઉગે, એને બીજું ઉગે જ નહીં. કોઈ પણ ભજન કરો એટલે તમારી વિચારધારા જે થઈ જાય સત્યની. તમે કદાચ ચોપડા લખવા માંડો ને આખી જિંદગી તોય ન ખૂટે, એટલું જ્ઞાન લખાઈ જાય. વાણી લખવી તો એક મિનિટ થાય લખાઈ જાય, કારણ કે પરમાત્માનું છે. પરમાત્મામાં તમે લાગી ગયા એટલે એમાંથી પાવર મળે, પ્રકાશ મળે. અને કદાચ 10 લીટી લખવી તો એક સેકન્ડ થાય. સંતોને વાર લાગતી નહોતી વાણી લખતા. હાલતા ચાલતા ટૂંકી ઉંમરમાં કેટલું લખાણ કરી ગયા. આ સગન બાપુ જેવા અનેક મહાપુરુષોએ ટૂંકી ઉંમરમાં કેટલાયનું કલ્યાણ કર્યું અને કેટલા બધા પુસ્તકો લખ્યા જગતના જીવના કલ્યાણ માટે. તો આવા સંતો મહાપુરુષોની દયાથી આજે આપણે આનંદ કરી રહ્યા છીએ. સોમવતી અમાસે, શ્રાવણ મહિનાના અંતે અને સગનદાસ બાપુની તિથિ નિમિત્તે. અને સગનદાસ બાપુ આજે 29 વર્ષ પહેલા લાલપરી બાપુના મૌન મહિનો હતો, એ મૌન છોડાવવા ગયા હતા. મૌન છોડાવી અને બે ભજન ગાય અને બધાય વસાળે બેઠા બેઠા જય સીતારામ કરીને બ્રહ્મલીન થઈ ગયા. અને ત્યારે આ લાલપરી બાપુને પણ યાદ કરીએ કે લાલપરી બાપુનું મૌન હતું, ત્યાં ભજનમાં ગયા હતા અને એનું મૌન છોડાવી અને બધા એને ગળા મીઠા મોઢા કરાવીને બધા એની વસાળે આમ બેઠા હતા અને આસન લગાવીને બેસી ગયા, ન્યા બ્રહ્મલીન થઈ ગયા બધા મસાલે. અગાઉ કીધેલ આવા સંતોની બલિહારી છે, આવા જેના પ્રમાણ છે, જેના જીવન સત્યને આધારે હોય એના સત્યના પ્રમાણ મળે છે. અને પ્રમાણ મળે ત્યારે જ આ દુનિયા એને માને છે ને ત્યારે જ એ સત્યને પમાય એવું છે. બોલો સદગુરુદેવ. યાદ કરે સૌ આપને, યાદ કરે સૌ આપને અને ખૂબ કરીને ખ્યાલ. એ જમવા વેલા આવજો, તમે સદગુરુ દીન દયાળ. જમવા વેલા વેલા આવજો, સદગુરુ દીન દયાળ. એ જમો જમો જમાડો દેવ, એ ભાવના ભોજનિયા. મેં તો પીરસ્યો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
મેં તો પીરસ્યો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
આ મેવા મીઠાઈ હું ક્યાંથી લઈ આવું? મેવા
મીઠાઈ હું ક્યાંથી લઈ આવું?
બરફીન પેંડા ક્યાંથી મંગાવું?
બરફીને પેંડા ક્યાંથી મંગાવું?
મેવા મીઠાઈ હું ક્યાંથી લઈ આવું?
મેવા મીઠાઈ હું ક્યાંથી લઈ આવું?
એ બરફીન પેંડા ક્યાંથી મંગાવું?
બરફીને પેંડા ક્યાંથી મંગાવું?
ઊંચું કરી તારો બાળ, એ ભાવના ભોજનિયા.
હું તો ગરીબ તારો બાળ, ભાવના ભોજનિયા.
જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા.
જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા.
મેં તો પીરસો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
મેં તો પીરસો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
જળ રે જમુનાના ક્યાંથી લઈ આવું?
જળ જમનાના ક્યાંથી લઈ આવો?
નીર રે ગંગાજીના ક્યાંથી મંગાવું?
નીર ગંગાજીના ક્યાંથી મંગાવો?
એ ઓ મારી આંખે આંસુડાની ધારે, ભાવના ભોજનિયા. મારી
મારી આંખે આંસુડાની ધાર, ભાવના ભોજનિયા.
આંખે આંસુડાની ધાર, ભાવના ભોજનિયા.
મારી આંખે આંસુડાની ધાર, ભાવના ભોજનિયા.
એ જમો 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 ને સદગુરુદેવ, જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા. જમો
જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા.
મેં તો પીરસો, મેં તો પીરસો ભાવનાનો થાળ, એ ભાવના ભોજનિયા.
મેં તો પીરસો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા. જમો
જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા.
અમે તો પીરસો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
મેં તો પીરસો ભાવના થાળ, ભાવના ભોજનિયા.
આ પાન કેરા બીડલા ક્યાંથી મંગાવો?
પાન કેરા બીડલા ક્યાંથી મંગાવો?
મુખવાસ એલસી ક્યાંથી લઈ આવો?
મુખવાસ એલચી ક્યાંથી લઈ આવો?
પાન કેરા બીડલા ક્યાંથી લઈ આવો?
પાન કેરા બીડલા ક્યાંથી લઈ આવો?
એ મુખવાસ એલસી ક્યાંથી લઈ આવો?
મુખવાસ એલચી ક્યાંથી લઈ આવો?
એ મેં તો ધર્યું છે, મેં તો ધર્યું છે તુલસીનું પાન, એ ભાવના ભોજનિયા.
અમે તો ધર્યું છે તુલસીનું પાન, ભાવના ભોજન.
એ મેં તો ધર્યું છે તુલસીનું પાન, ભાવના ભોજનિયા.
અમે તો ધર્યું છે તુલસીનું પાન, ભાવના ભોજન.
એ જમો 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 ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા.
જમો જમો ને સદગુરુદેવ, ભાવના ભોજનિયા.
મેં તો પીરસો ભાવનાનો થાળ, ભાવના ભોજનિયા.
અમે તો પીરસો ભાવના થાળ, ભાવના ભોજનિયા.
ગાંડા ગેલા તોય અમે રે તમારા,
ગાંડા ગેલા તોય અમે તમારા.
જેવા તેવા રે તોય અમે રે તમારા.
તોય અમે તમારા.
ઓ જેવા તેવા તોય અમે તમારા.
તોય અમે તમારા.
જેવા ગણો એવા અમે તમારા.
જેવા ગણો એવા અમે તમારા.
એ પુનિત તારા બાળ એ ભાવના ભોજનિયા બાપા. ઓ એ પુનિત તારા બાળ એ ભાવના ભોજનિયા. એ જમો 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 ને સર્વે દેવ એ ભાવના ભોજનિયા.
જમો જમો સર્વે દેવ ભાવના ભોજનિયા.
અમે તો પીરસો ભાવનાનો થાળ ભાવના ભોજનિયા.
ભાવનાનો થાળ ભાવના ભોજનિયા.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, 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 Hare Hare.
Jai Sitaram, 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 Jai Sitaram.
Sitaram, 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 Jai Sitaram.
Jai Sitaram, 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 Jai Sitaram.
Sitaram, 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 Jai Sitaram.
Baba Ram, Baba Ram, Baba Ram, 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 Jai Sitaram.
Jai Guru Ram, Guru Ram, Jai Guru Ram, Guru Ram, Jai Sitaram.
Guru Ram, Guru Ram, Guru Ram, Jai Sitaram.
Jai Guru Ram, Guru Ram, Guru Ram, Jai Sitaram.
Guru Ram, Guru Ram, Guru Ram, Jai Sitaram.
Sitaram, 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 Jai Sitaram.
Sitaram, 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 Jai Sitaram.
Om Namah Shivaya, Mahadevaya.
Namah Shivaya, Mahadevaya.
Namah Shivaya, Mahadevaya.
Namah Shivaya, Mahadevaya.
હર હર ભોલે નમઃ શિવાય.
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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમો શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. નમઃ પાર્વતી હર મહાદેવ.
થાળમાં વાત જમાવટ છે. થાળમાં વાત જમાવટ છે. થાળમાં જમાવટ છે. ભજનમાં થાય એવું થોડું.
આ તો સગન બાપુ યાદ ઈ લીલા એની. આમાં કઈ ખોખાત કામ કરતા નથી. જે કરી રહ્યું છે એનો ભાવ ઉત્પન્ન કરવો એટલે એ જમાનો. બાકી શરીર કઈ કરતું નથી. હાલો, લાલપરી બાપુના પેંડા આવે છે.
કોણ બોલે?